તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશે. તો ભાઈ અત્યારના વાગી ગયા છે સાડા સાત જેવું થયું છે ને આપણે ભાઈ ઉઠી બુઠી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવું છે ભાઈ મહાદેવના દર્શન કરવા. આપણે ત્યાં કાયમી ભાઈ પાણીનો લોટો ચડાવવા જઈએ છે, તો આજે ભાઈ ભાગી અને જઈને મહાદેવના દર્શન કરી. ભાઈ હમણાં મારી છે ને આજે સવાર થયું ને તબિયત બગડી ગઈ છે કે હાંજે ભાઈ ફૂલ ઉધરસ આવતી હતી, આખી રાત ઉધરસ જ એવી, નીંદર જ નથી થઈ, કેમ કે હમણાં વાતાવરણ એવું થઈ ગયું હોય ને ત્યાં બગડી ગયું હોય. એટલે હે ને ગરું ને બરું બધું બરતું હતું, ગરું બરતું હતું, મેં કીધું દવા લેવા જ આવી જશે, ત્યાં તો આખી રાત ઉધરસ જ આવી છે ભાઈ. અને અત્યારે તો ભાઈ હાવ બોલાય હે નહીં કંઈ. તો ભાઈ હાલો પહેલાં આપણે હે ને ફટાફટ મહાદેવના દર્શન કરતા આવી. પથ્થુભાઈ ચાર વાગ્યામાં ખેતરમાં આવી ગયા છે અટાણમાં. સૂતોય નથી આવા તડકાનો ને સાંયે રમતો નથી. આ ટકી હે ને તારી ટકી, આ આ ટકી હે ને તારી એ તપી જાય. મોબાઈલ મોઢામાં નથી નાખવો, સમજી ગયો? હા ખાઈપકો દીમાં દહક વાર પડતો હશે. તો ભાઈ આજે પાછો થઈ ગયો ત્રીજો દિવસ એકને એક વ્લોગમાં. કાલે મેં વ્લોગ શૂટ નથી કર્યો. અત્યારે સવાર સવારમાં દસક વાગ્યા છે અને ભાઈ ગયો છે એનું કામ કરવા, ક્યાંક કામ છે ને ગયો છે. અને આપણે કરવાનું છે અત્યારે આ બે લાઈનમાં ઓલું ખડ વાવવાનું હતું, એની પાછી નેરી ગારીને વાવીને પછી આ બે લાઈનને પાણી પાઈ દે, કેમ કે આમાં પહેલાં પાણી એમ પાયું નથી. એટલે હવે આમાં જો ખડ લઈ આવ્યા હું આગળ સવારમાં પોરના હું ખડ લઈ આવ્યો હતો, અત્યારે જો આ નેરી ગારી અને બ કરવાનું છે. આ બે લાઈન કરી પછી આપણા બધા આંબામાં છે ને કાયદેસર ખડ વવાઈ ગયું છે ને ઓલ બાજુ ઉગી ગયું છે, ઉગતું આવે છે ને ક્યાંક ઉગી ગયું છે ને ક્યાંક નામી થઈ ગયું છે ને એવું છે. પાણી આવું જશે એટલે ઉગી જાય ભાઈ. ખડ એવું હોય એકવાર લાગી જાય ને પછી પાછું કોઈ દી જિંદગીમાં જાય નહીં. એટલે એવી રીતનું છે ભાઈ. તો ફટાફટ આપણે કરી નાખી, તડકો થાય ને પહેલાં પછી તમને હે ને બતાવવું એમ કંઈક મોજ મજાક મસ્તી કરાવવું. હાલો જો ભાઈ આ હે ને આ પાણી પાઈને આંબામાં, એમાં જો વૈશમાં પડીને બેઠો. હાલ આમ બાયણા નીકળ, આમળો આવતા રાહ પડી એમાં પગ ખૂટી જાય તો.
જો ખૂટી ગયા, પગ ખૂટી ગયા, હવે પગ નથી ઉપડતા. હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ ગયો, એ ગયો. નાવાનું પાણી નથી હાલ આમ હમણાં. તો ભાઈ આજ વ્લોગનો આજે ચોથો દિવસ થઈ ગયો, કારણ કે હમણાં થોડુંક કામ હોય, આ ખેતરનું કામ હોય, થોડુંક આમાં પાણી પાવાનું હોય, આ બે ત્રણ આયરું બાકી હતી વાવવાની છે. હવે ભાઈ એમાં એવું છે કે આ ઓલું એક જ આયર રહી છે, પણ ખડ મળતું નથી, એટલે આજ પાછો મામા ત્યાંથી ખડ લઈ આવ્યા છે અને આગળ બસ જો લઈને હું પોઈગો જ છું. અને હવે આ એક હાર છે વાવી છે, અને ઓલી છેલ્લી આંબાવાળી હેઠાવાળી હાર એ તો વાવવા નથી, કારણ કે એમાં ભાઈ પાણી જાહે ને તો શું કે બરું એવડો થઈ જાય ને પછી ખડ એવડું થાય, એટલે કંઈ દેખાય નહીં બરોબર, એવડી હાર થઈ જાય. અને ભાઈ આપણે હવે વિડીયા રેગ્યુલર ચાલુ થઈ ગયા છે મારા ભાઈ, એટલે બધા સપોર્ટ કરતા રહ્યો. અને ભાઈ આમાં એવું એવું હોય કે મેં જાજો વધારે ગેપ લઈ લીધો, કેમ કે એક વર્ષથી પહેલાં આની પહેલાં વિડીયા નાખ્યા નહોતા, એટલે આપણે શું યુટ્યુબ હોય ને ચેનલ ડાઉનમાં જવા દઈએ અને એ ચેનલને પાછો ગ્રોથ કરવો હોય આપણે તો ભાઈ તમારા બધાનો સપોર્ટ જોઈએ, એવીના તો ભાઈ પાછું ઉપર આવે નહીં ચેનલ. એટલે આપણે ભાઈ રેગ્યુલર વિડીયો નાખીને સપોર્ટ કરતા રહ્યો અને ભાઈ જેમ બને વિડીયો શેર કરો, એટલે ભાઈ આપણી ચેનલ પાછી ગ્રોથમાં આવે ને ભાઈ બધાને આપણા વિડીયો જોવા મળે બરોબર. તો આવું છે ને અત્યારના પોરમાં ભાઈ એક હાયર બાકી છે ને એ આપણે અત્યારે વાવવી છે. બાકી તો હમણાં થોડુંક આ ખેતરનું કામ હોય, થોડુંક મારા કાગળિયા કરવાના છે, કાગળિયા કરતો હોઉં. બાકી તો મારું આ થોડુંક નવું કામ ચાલુ કરવું છે એ કામ હોય. અને હમણાં ભાઈ તમે બધા કહેતા કે ઉનાળો છે એટલે નવરા છે, ના ભાઈ જરાય નવરા નથી, કારણ કે હે ને આમાં બહુ હમણાં અમારે ભાઈ ઉનાળામાં જ વધારે કામ હોય, કારણ કે જે નવું કામ હોય ને એ બધું ઉનાળામાં જ અમારે ચાલુ કરવાનું. બાકી શિયાળો ને ચોમાસું એમાં તો અમારે કંઈ ખેતર સિવાય બીજું કંઈ કામ થાય નહીં બરોબર. આમાં અમારે ખેત જમીને થોડીક ઓલી છે આડાવરી ઢોરા ઢબરી, એટલે એમાં ભાઈ કામ જ છે ને વધારે કરવું પડે. બાકી ઓલી જમીન હોય તો આપણે ભાઈ જે કામ રેગ્યુલર હોય ભાઈ કંઈ આપણે બરથી ના કરવું પડે. આ ભાઈ બરથી કામ કરવું પડે અને થોડાક કુશી વધારે મળી, કેમ કે આમાં પાણી પાવું હોય તો એવું કરવું હોય તો ભાઈ આપણે પાવડા લઈને જ ઊભું રહેવું પડે, કેમ કે એક જણાથી પાણી વારે નહીં અમારા ખેતરમાં, બે ત્રણ જણા ભેગા જોઈ, એટલે આવી રીતનું હોય ને ભાઈ. જો અત્યારે ભાઈ મસ્ત આપણે સવાર થઈ ગયું છે, વાગી ગયા આઠ વાગ્યા છે ને ભાઈ હું ખડ બળ લઈને આવી ગયો અને આપણે આ વાવી દઈએ અને પછી મળ. તો ભાઈ જોઈ લ્યો, આ આપણે આંબા પાઈ લીધા પછી આંબાના નવા કોર જોવો. જો ભાઈ આ નવો કોર આવી ગયો છે. આ ભાઈ લાગઠમાં નવા કોર આવી રીતના આવે છે ને ભાઈ. હવે જ તો ભાઈ હવે છે ને આંબા આમ વધશે અને કાયદેસર આંબા થાહે બરોબર. આમાં કેરિયું ભાઈ છે ને હે હવે એને પંદર વીસ દી રહેવા દેવું કેરીઓને, પછી કંઈક આનું કાર્યવાહી કરશું. કેમ કે હવે પાકવા ઉપર આવી ગઈ છે અને થોડીક અમુક કાચી છે, જે નાની હોય કાચી રહી જાય છે, એટલે એવી રીતનું છે. આમ થોડુંક બધું આમ લેવલમાં આવી જાય ને એટલે પછી આપણે તોડશું અને કંઈક આની શું કહેવાય પકાવશું, કંઈક કર્યું. અને પકાવવા માટે તો ભાઈ અમને કંઈને કંઈ ખબર નથી કઈ રીતના કરવી ને કંઈ, કેમ કે ભાઈ અવાર પહેલી વાર આંબા આવ્યા છે ભાઈ, કંઈક તો ધ્રાબો નાખવાનું હોય ને આ કાર્બન કરવાનું હોય ભાઈ, કારણ કે કાર્બન અમારે કરવું નથી. કેમ કે ભાઈ હે ને કાર્બન નાખીને તો એ થોડુંક શું કહે કે ઓલું થઈ જાય કે દવા ટાઈપ થઈ જાય. આપણે ભાઈ ઓર્ગેનિક જ કેરીયું ખાવી છે, બાકી ધ્રાબો બાબો અને આ કાર્બન નાખીને ખાવાની થતી નથી, બરોબર. એવું આપણે ખોટે ખોટું એવું કરે ને ધ્રાબો નાખી તો વધીને દસ પંદર કેરી કેરી પાકે ના પાકે એવું હોય તો ભાઈ જે દસ પંદર પાકે એ આપણે ભાઈ ઓરી ઓરિજિનલ જ ખાવી છે. બાકી બાકી આપણે હે ને કાર્બન નાખીને તો પકવવાની થતી જ નથી, બાકી એવું છે. એટલે ખાવું તો ઓરિજિનલ જ ખાવું, કેમ કે ભાઈ ઘરનું છે બધું, આપણે બહારથી વેચાતું લેવું નથી, બરોબર. આપણે કેરી બહારથી વેચાતી લેતી હોય તો આપણે ખબર લઈ તો આપણે એમ થાય કે ભાઈ કાર્બન નાખેલી હશે ને આમ તેમને, એટલે આવી રીતનું છે ભાઈ. જો તમને કેરી બતાવું કેવડી કેવડી થઈ ગઈ છે, જોઈ લ્યો જોઈ લ્યો ભાઈ, એવડી એવડી આ એવડી એવડી કેરી થઈ ગઈ. હવે થોડીક વધશે અને દસ પંદર દીમાં ભાઈ પાકી જાય. અને જો આ કેરી છે ને નાની રહી ગઈ, બરોબર. એટલે ભાઈ બધી હરખી થઈ જાય ને દસ પંદર દિવસ જો ભાઈ એવડી એવડી કાયદેસર કેરીઓ થઈ ગઈ છે. જો આ એક વરી પાછી નાની, આમાં એવું છે ભાઈ અમુક કેરીઓ નાની રહી જાય ને અમુક કેરી મોટી થઈ જાય. જો ભાઈ આ મોટી કેરીઓ છે ને હવે આપણે કાર્બ કાર્બન શું ઓલું ભાઈ આપણે ધ્રાબો નાખીને તો પાકી જાય એમ છે. જો ભાઈ આ બધી કેરીઓ છે ને લાગત એવડી એવડી થઈ જાય છે. બધા આંબામાં કાયદેસર છે ને આવી રીતની કેરી થઈ ગઈ. અમુક કેરી છે ને નાની નાની રહી ગઈ છે. અને ભાઈ આમાંથી અમે જોઈ લ્યો આ કેરી છે, હજી ઓલી બાજુ જો એટલી છે, પણ આમાં આમાં અંદર જવાય એમ નથી, ગારો છે ભાઈ વધારે. હું તમને બારે બારેથી છે ને બતાવી દઉં. જો આવી રીતના આમ ડાયરી ડાયરી આમ કરી બારેથી બતાવી દઉં. જો ભાઈ ભાઈ આ કેરી પાકી જાય એમ છે કે નથી, તમે જ કમેન્ટ કરી દો. હાલો ભાઈ, તો ભાઈ આને દસ પંદર દિવસ રહેવા દેવું ને એટલે આ કેરી ભાઈ પાકી જાય કમ્પ્લેટ. ને હવે આપણે થોડુંક આપણું કામકાજ કરી ભાઈ આ કેરીનું તો પછી થાય. હવે હજી તો વાર છે કેરીની. ભાઈ આપણા આંબા મસ્ત છે ને નવા કોર કાઢવા માંડ્યા, એકથી એક બધા આંબા ભાઈ જોઈ લ્યો. આ આંબો જો, આમાંય જો, જો આ બધા આંબા છે ને ભાઈ નવા નવા કોર કાઢવા માંડ્યા છે. તો ભાઈ આપણે આજ ખેરે ભાઈ પાણી આને બહુ જાજુ પાયું છે. આ આંબા છે એમાં બધાને લગભગ ન નહીં પાયું હોય તો દસ બાર વાર પાણી અટાણ પાઈ દીધું છે. અને હજી ભાઈ ચાલુ જ રહે પાણીનું. વચ્ચે આપણે એટલી આંબા વચ્ચે એટલી હાર રહેતી હતી ખાલી, એમાં આપણે ઓલું વાઢ્યું ખડ વાવી દીધું હે ભાઈ. એટલે શું કહેવાય કે આ આ કેરીઓ આવે એમાં તડકો આવે ને એટલે થોડી થોડી પીરી પડી જાય ભાઈ, પીરી પડે નહીં અને એનો છાયાનો છાંયો રહે ને ભાઈ આપણે થોડુંક એકાદી બે ગાયું કે ભેહું કે લેવી છે ભાઈ ઘર પૂરતી ખાવા, પછી જોઈએ કે વધારશું કે નહીં વધારવું, કેમ કે એનું ભાઈ થઈ જાય, લીલું થઈ જાય ને ભાઈ બધું મિક્સિંગમાં. એટલે ભાઈ અમારે જો ખોટે ખોટી આ વચાર એટલી હાર છે ને એમાં હવે વવાઈમાં છે ને, કેમ કે આમાં ચાર આયરું જ થાય, વધારે નહીં થાય. પહેલાં આંબા ઝીંકા હતા એટલે થતી હતી આયરું આઠ આઠ આયરું થતી હતી કે ચોવીસની જારી કેમ કે આપણે એમાં કંઈ ખબર પડે નહીં પાછી. અને આમાં આઠ આયરું વાવી હતી ભાઈ, મેં એકવાર મને ખબર હતી, હું અહીં ઘરે હતો એટલે ભાઈ છે ને અત્યારે ચાર આયરું થાહે અવાર, બાકી તો થાહે ને, કેમ કે ભાઈ વધારે જો આમાં આઠ આયરું કરવા જાય ને તો આંબાને ડાયરું ભાંગી જાય ભાઈ. આપણે હવે આંબાને શું કે પરવા આંબા વધારે આવશે એટલે ભાઈ ખોટે ખોટું આપણે ડાયરું ભાંગવી છે નહીં. આમાં ચાર આયરું કરશું ને નકર આમાં છે ને આપણે કંઈક બીજું વાવી દેવું, કંઈક નુકસાન ના કરે એવી રીતે. બાકી માંડવી તો હે, આપણે માંડવી વાવશું પણ ચાર આયરું કરશું, ઓલ બાજુ જગ્યા રહે ને આ બાજુ થોડીક જગ્યા રહે, પછી એમાં આપણે પાછું કંઈક વાવી દઉં ખડ બળ ને ઓલો આ શું કે જુવાર બુવાર ને મકાઈ ને એવું કંઈક વાવી દઉં એટલે ભાઈ લીલું થઈ જાય ને બધું થઈ જાય. તો ભાઈ આવી રીતનું છે. અને હવે ફટાફટ આપણું તડકો થાય પહેલાં કામ કરવા માંડી, નકર હમણાં નવ થાય તો તો તડકો પડવા માંડશે ને અત્યારે ભાઈ તડકાની કંઈ છે ને વાત જ ના પૂછો, એવો તડકો પડે છે. અને અત્યારે ભાઈ ભવુભાઈ છે ને એ ઘરે છે ને ઘરે રાખીને આવ્યો, નકર ભાઈ એ હું શું કરવા નેરી ખોદું ને એટલે એ પાછો એમાં વાહ દાટતો આવે ને ઓલો કાટતો આવે, આપણે ઓલો ઠુંગા રાખ્યા હોય ને એ કાટતો આવે ને બધું એવું છે ને થોડુંક હચવાય નહીં, પાછા આપણે ખીજાય તો પછી રોવા માંડે. એટલે હજી તો ભાઈ સમજતો છે ને કંઈ કે નકર થોડોક વડો થઈ જાય પછી તો ભાઈ આપણે ભેગો ભેગો રખડીએ. અત્યારે થોડુંક એનું ધ્યાન રાખવું પડે છે ને ભાઈ. ફટાફટ આપણે કરવા માંડી કામકાજ ને પછી તમને મળું. હાલો
ભાઈ આપણું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું અને આપણે આ એક હાર વાવવા નથી વાવી દીધી છે. અને હવે ભાઈ આપણે મસ્ત આંબાના છાયા ઘડીક પોરો ખાઈ લઈ અને પછી હવે આપણે ઘરે જઈ પાણી બાણી પી. અને ભાઈ આ વિડીયો થઈ જાય લાંબો, એટલે ભાઈ આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. ભાઈ વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. જે ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરો અને ભાઈ વધુમાં વધુ વિડીયોને શેર કરો, એટલે ભાઈ બધાને વિડીયો જોવા મળે ને ભાઈ આપણું ચેનલ પાછું ગ્રોથમાં લાવવું હોય એટલે ભાઈ બધા શેર કરી દો. અને બાકી તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને ભાઈ મળી નવા વિડીયો સાથે, તો બધાને જય દ્વારકાધીશ.